ઉમરગામમાં એક વૃદ્ધ સહિત ત્રણ લોકોને માર મારવાની ઘટના સામે આવી છે. તાલુકા પંચાયતના સભ્ય અને પૂર્વ સરપંચના સુપુત્રોએ આ કારનામાને અંજામ આપ્યો છે. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. ઉમરગામ તાલુકાના પાલી ડુંગરપાડા ખાતે ધૂળેટીના દિવસે મારામારીની ઘટના બની હતી. જૂની અદાવત રાખી ઉમરગામ તાલુકા પંચાયતના સભ્ય અને પાલી ડુંગરપાડાના પૂર્વ સરપંચ વિલાસ વારલીના પુત્રોએ મારામારીની ઘટના કરી હતી. તાલુકા પંચાયતના સભ્ય વિલાસ પારલીના પુત્ર મોનાગ વિલાસ વારલી, અભય સંજય વારલી અને દિવ્યેશ વારલીએ દિલીપ વારલીના પરિવારજનો સાથે મારામારી કરતા સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. જૂની અદાવતને લઈને આ મારામારીની ઘટના બની હતી. હાલ તો સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ડુંગરપાડા ગામનો વતની છું. આજે અમારા ગામમાં વિલાસભાઈ ગજુભાઈ વારલી એ માટી અને જંગલનું વેચાણ કરી એ નુકસાન કરે છે. એ બાદ એ બદલ અમે ફરિયાદ કરેલી અને એનો ફરિયાદનો કોઈ હજુ હાલમાં ઉકેલ આવ્યો નથી. અને એ લોકો અમારા વિરોધમાં આ વિરોધ અમારા માટે વિરોધ કેમ કર્યો એના માટે એ અમારા ઉપર દબાણ કરી રહ્યો છે. અને અમારે હાલે મારા ઘરે મારા ભાઈના કાકાવાળા ભાઈની છોકરીના લગ્ન છે, તો અહીંયા ખલેલ કરવા માટે આ છોકરાઓને ઉશ્કેરીને ને ધમાલ કરાવ્યા કરે છે. કોઈ વાર બાટલી ફોડી જાય છે, કોઈ વાર પથ્થર મારી જાય છે, કોઈ વાર દંડા મારી જાય છે. કાલે હોળીના દિવસે આવીને બે ત્રણ મંડપ નાખેલો છે, દંડા મારીને આપણા મંડપને દંડા મારીને બે વખત ભાગી ગયા અને ત્રીજી વખત અમે એને પાછો પકડ્યો પકડ્યો અને અમે પોલીસ કમ્પ્લેન કરી, પોલીસને જાણ કરી, એને એરેસ્ટ કરાવ્યો છે. અને એ બદલ અમારા આ બધું નહીં થાય, આ ખોટું કામ કરાવી રહ્યો છે વિલાસભાઈ અને એની પત્ની અનિતાબેન તાલુકા પંચાયતની સભ્ય છે અને એ માજી આગળનો માજી સરપંચ હતો અને ન્યાયમંત્રી બી હતો. એ ખુદ આ ગામમાં ઝઘડો કરાવી રહ્યો છે અને ખલેલ કરાવે છે. તો આ પ્રશાસન, પોલીસ તંત્ર સાહેબ, તમે એના પાછળ ખૂબ કંઈક પગલાં લે એવું અમે આશા રાખીએ છીએ.
ભિલાડ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.